સર આપની પાસેથી સમજી કે આ રીતે કોઈ પણ દુકાનદારને પોતાના નામનું બોર્ડ મારવાનું કે આરીફ સબ્જી વાળા મુરલી સેબ આ કેટલું યોગ્ય છે ગોપીબેન અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભલે આપણે બસો ચાલીસ ને એની સાથે આવ્યા હોય યુપી ની અંદર છે પણ એમને કંઈક મુદ્દો જોઈએ છે અત્યારે એને સંક્રમણ કાળ કહીએ એને જે પેલો આપડે શુદ્ધ ગુજરાતીમાં કહે પ્રસૂતિ વેદનાનો કાળ કહીએ હાર જીત ની વચ્ચે ગૂંચવાયા પછી હજુ ધર્મ નિરપેક્ષ ભાવના આ પાર્ટી માં નથી આવી હિન્દુ મુસ્લિમ વાળો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક મુદ્દો ભારતીય જનતા પાર્ટી માર્કેટમાં મૂકવાની કોશિશ કરી રહી છે આપને તો ખબર હશે હમણાં જ પશ્ચિમ બંગાળમાં એક સાંસદ એને શું કીધું કે ભઈ સૌનો સાથ સૌનો વિકાસ નહીં હવે આ બધું વિરોધા વિરોધાભાસ જે ચાલી રહ્યો છે અને સપાના નેતાએને એમણે જે ટોન્ટ કર્યો યુપી માટે આ યુપી ને વન્સ અગેન લાઇમલાઇટ માં લાવવાની કોશિશ છે કે કોઈ પણ કાળે જે પેટા ચટણીઓ આવી રહી છે એને જીતવાની કોશિશ છે આપણો

બુલડોઝર ની વાત બી આપને ખબર હશે કે એમની પરિસ્થિતિ બી ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક ખેંચતા નથી ગોપીબેન મુદ્દા બીજા ચડાવી ચગાવીને એ આખું પ્રજાનું ધ્યાન દેશનું ધ્યાન બીજા માર્ગે દોરી રહ્યું હોય આ યોગ્ય નથી કારણ કે કાવડ યાત્રા એ અત્યંત પવિત્ર યાત્રા છે જ્યાં માતા પિતા અને એ ભાવના હોય એમાં આ ભાવના ક્યાંથી આવી કે ભાઈ નામ લખો તમે કોણ છો તે બતાવો ધંધો છે છે યુપી હોય હોય આખું ભારત આપણે ને અત્યારે હવે એક પ્રયત્ન કરી રહ્યા કરી રહ્યા છે અને તે ભારતીય જનતા પાર્ટી આસામના મુખ્યમંત્રી કહે છે કે પચાસ ટકાથી વધુ એક કોમ્યુનિટી આવી ગઈ છે અને અમારા મારા માટે તો જીવન મરણ નો સવાલ છે તો ખરેખર કે રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ લોકોનું જીવન મરણનો પ્રશ્ન નથી બન્યો એવો એક પ્રશ્ન આપણા મનમાં ભારતીય ભારતની જનતાના મનમાં ઉદ્ભવી રહ્યો છે કાવડ યાત્રાને પણ સાહેબ રામ જન્મભૂમિ રામ મંદિર આ બધાથી હજુ હાર્યા થાક્યા નથી કે હવે કાવડ યાત્રા ને પણ આપણે આ બિનસાંપ્રદાયિકતાને છોડીને સાંપ્રદાયિકતાના અંદર રહ્યા હોય એવું નથી લાગતું એક કાવડ યાત્રાથી માતા પિતા મુદ્દો કોઈના પણ દિમાગમાં એવું આવે કે એ કાવડ યાત્રાનો ફાયદો સર્ટેન કોમ્યુનિટીને નહીં મળવો જોઈએ એવું પણ કહેવાય છે કે આમનાથી આ ના લો આમની પાસેથી આ ના કરો તો શું આ હેતુ માટે આ નામ લખવાનો ફતવો કહો કાયદો જે કઈ યુપી સરકારે બહાર પાડ્યો છે એ કેટલાના મગજમાં ઉતરશે અને હવે એવા કાળની અંદર કે જયારે હિન્દુત્વનો મુદ્દો પણ ઇવન હિન્દુ સમાજમાં હોય કે મુસ્લિમ સમાજમાં કઈક એનું મહત્વ બદલી રહ્યો છે લોકો એટલા ને એવા પ્રેરાતા નથી દોરવાતા નથી અને એવી પરિસ્થિતિની અંદર આપ પૂછો ને હવે કોઈથી જવાબ અપાય છે શંકરાચાર્ય જે કીધું આવી વર્તમાન પરિસ્થિતિમાં રાજકીય રીતે બહુ જ વિકેન્દ્રિત કરવા માટેનું બદલવા માટેનું એને ક્યાંક ટાર્ગેટ બીજો આપવા માટેની કોશિશ હોય તો એમાં કઈ ખોટું નહીં હોય રાજકીય રીતે પણ જે કઈ થઈ રહ્યું છે અને તે પણ ગોપીબેન આ કાવડ યાત્રા દરમિયાન કારણ કે એક માત્ર તો બહુ મહત્વ છે પણ ગુજરાત થી માંડીને ઘણી બધી માં પણ કાવડ યાત્રા બહુ જ મહત્વની ભાવના કારણ કે જન અંદર એક સારી ભાવના જન્મી રહી છે ત્યારે એને કોમી વય મનુષ્ય કે વિવાદ વિખવાદમાં નાખવું એ કદાચ જે કોઈ કરતું હશે એની માં તો નહીં જ જાય કારણ કે હવે પ્રજા જાગી ચૂકી છે અને એ કોઈ એક મુદ્દાને કેન્દ્રિત કરીને કે એને ટાર્ગેટ બનાવીને એને રાજકીય રીતે લાભ ઉઠાવવાની કોશિશ કેટલી થઈ કઈ સફળ થઈ અને કેમ નિષ્ફળ ગઈ એ હવે રાજકીય પક્ષો પણ જોઈ રહ્યા છે પણ છતાં ક્યાંક ને ક્યાંક લાભ ઉઠાવવાનું કારણ કે એમને જીવી જવું છે ટકી જવું છે સત્તા મેળવી લેવી છે પણ આ બધા માર્ગે હું નથી માનતો વ્યક્તિગત રીતે કે આ હવી રીતે પવિત્ર યાત્રાઓને પવિત્ર ધામોને આ કહ્યું ને શંકરાચાર્ય જી ને કીધું કે હવે કેદારનાથ ને તમે દિલ્હીમાં બેસાડી દેશો પ્રજા સ્વીકારતી નથી તમે તમારી રીતે સૃષ્ટિ સર્જન કરવા જાઓ હા કેતા હશો કે કોઈ વાત જુદી છે કે આ વિષ્ણુ સ્વરૂપ છે આ જગન્નાથ સ્વરૂપ છે પણ પ્રજા સ્વીકારતી નથી આ કાવડ યાત્રા પણ જો બુમરેંગ થઈને પરત વાગી તો એનું પરિણામ યુપી ની અંદર આવનારી પેટા ચૂંટણીઓમાં પણ પડી શકે છે એ હકારાત્મક જાય છે કે નકારાત્મક એ તો રાજકીય નેતાઓ સમજતા હશે પણ આ જે કઈ થઈ રહ્યું છે એ દેશના હિતમાં હિતમાં નથી નથી રાષ્ટ્રના રાષ્ટ્રની એકતાની ભાવના છે કારણ કે કોઈ બીજું પાકિસ્તાન સર્જવાની કોશિશ કરવાનો કોઈ મતલબ નથી ને જે છે જેવું છે એની સાથે પણ આ બધું થઈ રહ્યું છે એ ભારત દેશની ભારતના નાગરિકની એક ખરેખર બહુ કમ નસીબી છે બેન પણ સર સાથે સવાલ એ પણ ઉભો થઈ રહ્યો છે એની સામે અખિલેશ યાદવે પણ ટ્વીટ કરી છે અને અખિલેશ યાદવે પણ સામે એવું કીધું છે કે ગુડુ મુન્ના છોટુ ગમે તે નામ હોય તો નામથી શું ખબર પડે અને સૌથી મહત્વની વસ્તુ ત્યાં આગળ જે તમે કીધી એ રીતે કે બાયપોલ થઈ રહ્યા છે પેટા ચૂંટણીઓ હવે આવવાની છે બે દો લડકે જે કહેવાય છે કે અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી ત્યાં એ લોકો પણ સાથે મળીને ચૂંટણી લડવાના છે એટલે અગેન લોકસભામાં જે બીજેપી બેકફૂટ પર આવી હતી ત્યાં હવે હિન્દુત્વના નામ ઉપર ફરી ફ્રન્ટફૂટ પર થવાનું પ્રયત્ન આને કહી શકાય જ્યાં સુધી આ બે યંગ બ્લડ છે ને અખિલેશ અને રાહુલ અને જે રીતે આ દેશમાં છેલ્લા ચાર છ મહિનાથી બે હજાર ચોવીસની ઇલેક્શનના પહેલાની પરિસ્થિતિ તો આપણે બધા નતા માનતા કે એક પક્ષીય છે ચારસો પાર ને આ બધું આ બધા વાદ વિવાદોને વિખવાદોની વચ્ચે સશક્ત પાવર હોવા છતાં પણ જે રાજકીય પરિસ્થિતિનું સર્જન થયું યુપી ની અંદર મહારાષ્ટ્ર કાવડ યાત્રા મહારાષ્ટ્ર રાહુલે એક યાત્રામાં જવાની જાહેરાત કરી તો રાજકીય ફફડાટ થઈ ગયો વિવાદ થઈ ગયો આ તો આ નથી આવું નથી આ જ પરિસ્થિતિમાં એટલે અખિલેશ ને તો કેવું છે યુપીમાં માં ચૂટકી લઈ રહ્યા છે અને રાહુલને બી આ ફાયદો ઉઠાવવો છે એ કહેશે હવે મુસ્લિમો તો એમાં જેવી રીતે પશ્ચિમ બંગાળના નેતાએ કીધું કે અમારે જરૂર નથી ને અમને મત આપતા નથી જો નથી આપતા તો આ મુદ્દે હિન્દુઓ પણ કેટલા સેન્સિટિવ રહેશે અને આ બધાથી શું ફાયદો કોઈકને રોટી નહીં આપો તમે કોઈક એને ટાર્ગેટ કરશો હિન્દુઓને એવું માનો છો કે બીજી જગ્યાએ આ લોકો નથી કાશ્મીરમાં નથી આપણે ચારધામમાં જાઓ તો આ કોમ્યુનિટી નથી બીજા જે ધાર્મિક સ્થળો છે તો બધે જ છે તમે ક્યાં ક્યાં આવા ફતવા બહાર પાડશો ક્યાં ક્યાં ભેદભાવના અને એ ઊભી કરશો છેવટે તો તમે રાષ્ટ્રીય એકતાને નુકસાન કરશો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મણિપુરનું કશું કોઈનાથી બોલાતું નથી કોઈ નથી જવાતું નથી ત્યાં એક જ કોમ્યુનિટી છે ત્યાં કોણ કોણ છે દેશ નથી જાણતું બધાને જ ખબર છે પણ આ રીતે આવો બાંધી મુઠ્ઠી લાખની આ બાંધી મુઠ્ઠી હતી તે રાજકીય ટૂંકી દ્રષ્ટિની અંદર ખુલ્લી કરવામાં આવી રહી છે અને એનો ફાયદો આ લોકોને જ મળે છે કારણ કે આ બધું બુમરેંગ થઈને વાગે છે રામ મંદિર તો કેટલો કેવો મોટો અને હમણાં તો બદ્રીનાથ હવે કેદારનાથ બી આવશે કેદારનાથ માં બી તો વિવાદ છે બેન આ બધા જ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ હા કદાચ આ બધું ચાલે છે અને યોગ્ય પણ હશે આપણે એવું નથી કહેતા બીંગ એ હિન્દુ અથવા તો એક કોમ્યુનિટી બીજી લઘુમતી હોય તો તે દરેક પોત પોતાના ધર્મ સ્થાનોને લઈને શ્રદ્ધા રાખે તેના પ્રમાણે જીવે મસ્જિદમાં જઈને નમાજ પડે કે જઈને આરતી ઉતારે તો એનો જતા ને પણ ખરીદી કરવા કે નહીં કરવા એની પ્રેરણા આપવી અને એ એ વર્ગ વિગ્રહ ઊભો કરવાનો શું મતલબ અને આનો ફાયદો મેં કીધું ને આગળ કીધું એમ આ વખતે પણ બુમરેંગ થઈને જો લાગે તો એ ટાર્ગેટ કોણ બનશે અને કદાચ એવું બને છે હવે તો આંતરિક રાજકારણની પરાકાષ્ઠા એટલી છે કે તમારી જ પાર્ટીમાં તમારી જ પાસે ખોટા કામ કરાવવાના શું શું તો હારનું કારણ હજુ વિશ્લેષણ ટાંક્યા ખેંચમાંથી બહાર નથી આવતા ભારતીય જનતા પાર્ટી આપણે સમાજવાદી પાર્ટીની કોંગ્રેસ એ મજા લઈ રહ્યા છે એમને તો આ જે કંઈ થયું છે એ એડવાન્ટેજ મળી રહ્યો છે પણ આ આ મુદ્દા પર કદાચ એવું બી ક્યાંક કોઈકની ગણતરી હોય બેન કે આમાં વિવાદ વિખવાદ થાય ને મગજમારી થાય તુતુ મેમે થાય અને કંઈક એનો ફાયદો પાર્ટીને મળે પણ હવે બધા જ જાગી ગયા છે મુસ્લિમો પણ જાગી ગયા છે હિન્દુઓ એનાથી પણ વિશેષ જાગી ગયા છે હવે હવે ધીરે ધીરે ફિલિંગ્સ આવે છે કે આ આ વાદ ચલાવવાનો કોઈ પણ વાદથી વિવાદ સર્જીને મતનું ધ્રુવીકરણ કરવાનું આ દેશમાં હવે ધીરે ધીરે ઘટતું ગયું છે એનો પ્રભાવ ઓસરતો ગયો છે અને એનું કારણ છે બીજા ઘણા બધા કારણો છે કે માનવ જીવનને સ્પર્શે છે કાવડ યાત્રા નીકળે છે તો કાવડિયાઓને સુવિધાઓ આપો એ સુવિધા કોઈ પણ આપે એને બને એટલું આર્થિક મદદ કરો એમને ધન ધાન્યની મદદ કરો એમની યાત્રાને સરળ અને સહજ બનાવો કાવડ યાત્રાને પ્રોત્સાહન આપો

ભણેલા ગણેલા મગજમાં શું ઉતરે અને એની પાછળની ભાવના શું હોય બહુ સ્પષ્ટ છે વિચારવા માટે બહુ મનોમંથન કરવાની જરૂર નથી ભાવના એટલી જ છે કે ક્યાંથી શું શું લેવું લેવું ને કહેવાનું નથી પણ ક્લિયર કરવાનું છે અને આ જે આદેશ સરકાર બહાર પાડે એ તો બહુ જ કહેવાય સરકાર નો કોઈ ધર્મ નથી હોતો અને ધર્મથી ચાલતી સરકાર હોય ત્યારે આપણે વાજપેયીજી યાદ આવે છે વાક્ય આજે બી કે રાજધર્મ એ સૌથી મોટો ધર્મ છે પણ હવે કઈ રહ્યું નથી અત્યારે તો મત કઈ રીતે મળે છે એ એ કેવી કેવી રીતે રીતે ગોઠવાય છે સૂત્ર આવ્યું જે તરફ જઈ રહ્યા છે એ બહુ સારો સરળ અને વિજયી માર્ગ નથી પણ વિવાદ વિખવાદ અને કષ્ટ ઉભો કરનારો માર્ગ છે અને ખાસ દુખ અને દર્દ તો એ વાતે થાય છે કાવડ યાત્રા આનાથી પવિત્ર યાત્રા બીજી કઈ હોય તમે ચાર ધામ કરો તમે કૈલાસ મન સરોવર જાઓ એ બધું છે પણ આની અંદર જીવ અને શિવનું એકીકરણ છે તમે માતા પિતાને ઈશ્વર માનો છો અને માતા પિતાની યાત્રાના એક એ શ્રવણે જે યાત્રા કરાવી હતી એને એ હેતુ અને એ સંવેદના અને ભાવનાઓને લઈને માણસ જે યાત્રા પર નીકળતો હોય અને ત્યાં આવા આદેશો બહાર પડે કોઈ પણ એને ફતવો કહો એને કાયદો કહો અને એનું પાલન કરવા માટે કોઈ અસર નથી થવાની હા રાજકીય એનો લાભ લેવાનો કોઈ પણ આ લોકો કદાચ જે વિપક્ષ છે એવું કહેશે કે આવું તો કઈ થતું હશે જેમાં અખિલેસે કીધું એમ રાહુલ બી કેસે એકાદ બે દિવસમાં ટ્વીટ થશે કહેશે પણ ભારતીય જનતા પાર્ટી કે જેને સત્તામાં છે એને પણ વિચારવું તો પડશે અને તે પણ એવા સમય અત્યારે તો બેન આપ જાણો છો આખો દેશ જાણે છે મીડિયા પણ જાણે છે કે યુપી અને યુપી પછી ગુજરાતનો પણ વારો છે ગુજરાત માટે પણ ભારતીય જનતા પાર્ટી હવે ચિંતન અને મનન મંથન કરી રહી છે થોડા દિવસોમાં ધૂમધડાકા થવાના છે ફેરફારો આવવાના છે કેમ આવવાના છે હવે આવવાને ને આવા કોઈક વિવાદો પ્રશ્નો સર્જીને પછી એનું સોલ્યુશન કરવું કે પ્રજાથી દૂર જવું યુપી ની અંદર સાહેબ આટલી બધી બેઠકો ઘટવા પાછળનો આપણે તમેને હું જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે યુપી ને ગણતા હતા મહારાષ્ટ્ર ને ગણતા હતા બરાબર છે મધ્યપ્રદેશ કદાચ બચી ગયું પણ રાજસ્થાન ને બી ગણતા હતા તો જે કરવું જોઈએ એ કરવાના બદલે કંઈક જુદું જ કંઈક અલગ જ અને તે વિરોધી દિશાનું થઈ રહ્યું છે અને એ આપણા માટે બહુ ચિંતાનો વિષય છે આ કાવડ યાત્રા અને એને આવા એક આદેશથી વિવાદમાં મૂકવી કે એને કલંકિત કરવી એ યોગ્ય લાગતું નથી કોને જનતાને રાજનેતાઓને સત્તાધારીઓને જે યોગ્ય લાગતું હોય તે કરવું પણ સર તમને લાગી રહ્યું છે કારણ કે લોકસભામાં જે રીતે રાહુલ ગાંધી હિન્દુત્વને લઈને બોલ્યા અને ભાજપ ને જે રીતે આખી ઘેરવાનો પ્રયત્ન લોકસભાની અંદર રાહુલ ગાંધીએ કર્યો અને ત્યાં આગળ પણ રાહુલ ગાંધી કીધું કે ગુજરાતમાં અમે જીતીશું બે હજાર ને સત્યાવીસ ચૂંટણીને હવે રાહુલ ગાંધી હિન્દુત્વ છે આપણે બંધારણ અને લોકશાહી ને વરેલા છે સ્વતંત્ર છે સ્વતંત્રતાના ચાહક છે તમે અને હું હિન્દુ છે તમને ફોર્મ ભરવાનું આવે અને તમને જાતિ પૂછશે તો બહુ ગૌરવ સાથે કે પ્રેમપૂર્વક પૂર્વક તમારે ને મારે લખવું પડશે કે ભાઈ હું લખું છું કે હિન્દુ નું મુસ્લિમ હશે તો એને લખવું પડશે કે ભાઈ મુસ્લિમ હવે આ બધાની અંદર આ વિવાદો સર્જીને આપે જે કહ્યું ને એવું કે ગુજરાત ગુજરાતના બીજા પ્રશ્નો નથી અત્યારે ગુજરાતને ચેતનવંતુ કોણ બનાવી રહ્યું છે ચોથી જાગીર કરી રહી છે અને એ ચોથી જાગીર કોને નથી ગમતી આજકાહરણીઓને નથી ગમતી ઓપોઝિટ આ ઓપોઝિશન વાળા છે હવે બડ બડવાන් ધરાયા છે એક બેઠક બી જીતી અને એ બેઠક નો બી અસર તો દિલ્હી સુધી પડી અને ગુજરાતની અંદર પણ જે રાહુલ બોલી રહ્યા છે ને 1 ઓગસ્ટ થી આવવાના છે ને તો એ યાત્રા બી બહુ મહત્વની છે હવે આવા સંજોગોમાં આવી પરિસ્થિતિમાં અને એમનું હિન્દુત્વને કોને ટેકો આપ્યો ચલો રાહુલ ગાંધીના હિન્દુત્વને આપણા સંક્રાચાર્યો પૈકી કોઈ એટલો સીધો ટેકો નથી આપ્યો

કેમ તમને મને પ્રશ્ન એવો નથી થતો કે રાજકોટની અગ્નિકાંડમાં ગુજરી ગયા હિન્દુ કેટલા હતા એવું પૂછ્યું મુસ્લિમ કેટલા કેટલા હતા કોણ હતા એ પૂછ્યું એની અલગ યાદી બનાવી ચલો કોને કેટલો કેટલી મદદ કરી ટેકો કરી ગુનેગાર કોણ હતો એની કોઈ જાતિ લક્ષીને તમે કરશો હા રાજકીય જાતિ છે રાજકારણી છે તો એની જાતિ છે અને એનો ધર્મ છે એને બચાવો છે તો છે અને સાહેબ એટલે તો કહીએ છે ગુજરાત ની અંદર પણ રાહુલ ની યાત્રા જે રીતે આપે એ કહ્યું એની સો સુધી રીતે ના હવે હિન્દુત્વ એ એક જાગૃતિનો મુદ્દો બન્યો છે ભારતીય જનતા પાર્ટી વાળાઓને બી ખબર પડી છે અને આંતરિક રીતે સ્વીકારે છે કે જે માર્ગે જઈ રહ્યા છે ત્યાં ઉદ્ધાર નથી હવે પતન છે છે અને એની કોંગ્રેસી લઈ આવ્યા કીધું ને કે ભારતીય જનતા પાર્ટી એ હવે કોંગ્રેસ મુક્ત ભારતની જરૂર નથી કોંગ્રેસ મુક્ત ભારતીય જનતા પાર્ટીની છે હિન્દુત્વ બધા માટે કદાચ યોગ્ય હશે સારું હશે પણ એ બંધારણને લાગે છે ત્યાં સુધી જે કે છે કે સત્તાના પ્રાપ્તિ માટે ધર્મનો માર્ગ નહીં કર્મનો માર્ગ હોવો જોઈએ

જે લોકો અનાજ એસી કરોડ લોકો અનાજ આપીને જીવાડીએ છે એ લોકો સબ્જી ક્યાંથી લાવશે એ લોકોની આ કોલેજોની ફી જોવો કેમ બેકફૂટ થઈ જવું પડે છે સરકારે અને આવા બધા શિક્ષણના મુદ્દાઓ છે સુવિધાઓના મુદ્દા છે એ દિલ્હીની અંદર એમને પડકારો જીલવા ઝીલવા પડે છે એવું જ આ શિક્ષણ ના મુદ્દે આંદોલન થયા ગુજરાત માં આવશે જો કોંગ્રેસ કે કોઈ પક્ષ આપ હોય કે કોંગ્રેસ હોય પ્રજાને સ્પર્શતા મુદ્દાઓને લઈને આવશે તો આવા મુદ્દાઓ ઓર નીચા જતા રહેશે આ તમે માનીએ છીએ પૂછો આપણે એ કરાવો કે યુપી ની અંદર આ મુદ્દામાં કેટલી જનતા એમની સાથે પણ એમને એની નથી પડેલી એમને એમની સ્ટ્રેટેજી

જે કઈ તમે કરી રહ્યા છો એનાથી મતોનો ફાયદો મળે છે એવું નથી કારણ કે લઘુમતી કહો છો તો લઘુમતી અને બહુમતી પણ તમને પૂરેપૂરા સ્વીકારી લીધા છે એમના પણ એમનું જીવન ધોરણ પણ છે હવે જીવન ધોરણ બેરોજગારી અને એની વાતો કરવાને બદલે આજે તમારે ને મારે એમ કેવું પડે ને આ મુદ્દો રાષ્ટ્રવ્યાપી બને કે કાવડ યાત્રા કદાચ આપડી એટલી એ નથી હોતી આપડે કદાચ plane માં કે train માં કે bus માં આપડા માતા પિતા ને બધા જ લાગણી હોય કે ઉમર થાય અને એમની સ્થિતિ એમને ચાર ધામ યાત્રા ભગવાન ના પ્રદક્ષિણા ને બધું કરવાનું હોય મંદિરો ના દર્શન કરવા તો કરવા જોઈએ હવે આવા પણ રાજનીતિ અને તે પણ આવી મતનો ફાયદો લેવાની તો એ કેટલી યોગ્ય હવે પ્રજા અને દેશ દરેકે દરેક મુદ્દા ને ધ્યાનથી ચકાસે છે એનું મૂલ્યાંકન કરે છે અને એ પ્રમાણે અભિપ્રાય સત્તા માટે આપે છે એના હાથમાં સત્તા આજે આવી છે ક્યાં સુધી કેટલી ટકે છે આપણે બધા થી ઈચ્છીએ કે સ્થિર સરકાર રહે દેશને સ્થિરતા મળે સદ્ધરતા મળે આર્થિક સદ્ધરતા મળે વિકાસ થાય આ બધા સારા પાસા છે પણ સંપ્રદાયની વચ્ચે વેેર જે કે વિવાદ વિખવાદ કરીને કોઈક કે છે ને એના શબ્દો તો બધા જ સાંભળે છે એપ્રીશિયેટ કરતા હશે એને કદાચ ઈ જાહેરમાં નહી સ્વીકારતા હોય પણ એ તો કે છે ને ડરો મત ડરાઓ મત અને એ હિન્દુત્વની સાચી ભાવના છે શક્તિશાળી બનો પણ એ શક્તિનો ઉપયોગ કોઈને પાડી દેવા પતાવી દેવા કે પોતે કંઈક કમાઈ લેવા માટે માત્ર એક એક સરખી રીતે વિકાસ થાય બદલે વિકાસ તો થવો જોઈએ અને આપણે જો વિકાસના મુદ્દા ક્યાં ચાલ્યા કેટલા પુલ તૂટી પડે છે બેન એ બિહાર હોય એ યુપી હોય એ ગુજરાત હોય બનેલા રસ્તા ને બધી ક્યાં છે ચારે અત્ર તત્ર સર્વત્ર ભ્રષ્ટાચાર લાગણીઓ સંવેદનાઓને જગાડવી બગાડવી અને દિમાગ પણ બગાડવાનું એ કામ આજના રાજનેતાઓ જ કરી શકે બેન બિલકુલ સર આપ અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર આભાર બિલકુલ તો આ હતા નરેશ ઠક્કર સર જેમનું સ્પષ્ટ માનવું છે કે આ પ્રકારના કામ રાજનેતાઓ જ કરી શકે બાકી જે હિન્દુ છે એને તો આખો દિવસ કારણ કે એને પોતાના બાળકોની ફી પણ ભરવાની છે અને એના માટે મુદ્દો મોંઘવારી પણ એક છે પરંતુ જે રીતે રાજનેતાઓ આ હિન્દુ મુસ્લિમ કરીને લોકોને વહેંચી રહ્યા છે ક્યાંક ને ક્યાંક સમાજ માટે કારણ કે એમનું રાજકારણ એ મતનું રાજકારણ છે આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો